આપણા દેશમાં ઘણા શૂરવીરો થઈ ગયા છે, જેમને દેશ અને સંસ્કૃતિની રક્ષા માટે પોતાના પ્રાણ પણ ત્યજી દીધા છે. ઘણા શૂરવીરો દેવ તરીકે આજે પણ પૂજાય છે. એવા જ એક દેવ છે વીર વાછરા દાદા. માથું કપાય અને ધડ લડે એવા વીર વાછરા દાદાનો ઇતિહાસ આજે પણ અમર છે. તેમના શૌર્યની કથાઓ આજે પણ સૌરાષ્ટ્રના ઘર ઘરમાં સંભળાય છે. તો ચાલો આજે આપણે વીર વાછરા દાદાના ઇતિહાસ વિશે જાણીએ. બહુચરાજી તાલુકાનું કાલેરી ગામ, જ્યાં દેવ ગોધલાના રાજવીને ત્યાં મોટી ઉંમરે પુત્ર જન્મ થયો. વધાઈઓથી રાજભવન ઉભરાઈ ગયું. પુત્રએ માનું થાન મુખમાં લીધું જ નહીં, ધાવણ ધાવ્યા જ નહીં, કેવલ વાયુના ભક્ષણથી ઉછર્યા, એટલે વિદ્વાન બ્રાહ્મણોએ Vaccharaj એવું નામ પાડ્યું. બાળપણમાં જ તેમને ગૌરક્ષાના સંસ્કારો વારસામાં મળ્યા અને ત્યારથી તે ગૌરક્ષા માટે પોતાનો જીવ પણ આપવા માટે તૈયાર થઈ ગયા હતા. બીજી તરફ કચ્છમાં ચારણ પરિવારમાં દેવલબેન નામે દીકરીને સંસાર અસાર લાગ્યો. ગાયોની સેવામાં ઈશ્વરના દર્શન થયા એટલે પોતાની ગાયો હાંકીને કાઠિયાવાડમાં આવ્યા. ઝીંચકાને ટીંબે ડુંડાસ ગામની ભાગોળે ગાયો માટે ચરાણ અને પાણી માટે વાવ તથા અવેડો જોઈને રોકાયા. ત્યાં એક હનુમાનજી બાપાનું મંદિર. વયોવૃદ્ધ સંત શ્રી શ્યામદાસજી બાપુ તેની સેવા પૂજા કરતા અને ગાયો માટે પાણીનો અવેડો ભરતા. દેવલબહેન શ્યામદાસજી બાપુ પાસેથી ગુરુમંત્ર લીધો. પિતા તુલ્ય શ્યામદાસજી બાપુ અને હનુમાનજી દાદાને અવતારે કાયમી ગૌ સેવાના આશરો લીધો. દેવલબહેન પાસે 100 ગાયો હતી. તેમાં એક વેગડ નામની ગાય હતી, જેના દૂધનો દીવો બળતો. સમય વીતતો ગયો. Vaccharaj Solanki યુવાન થયા. તેમના લગ્ન લેવાયા. કનકાપુરીના કનક ચાવડાના માંડવે જાન પરણવા માટે જાય છે. માર્ગ બહુ લાંબો હતો. રસ્તામાં જાનૈયાઓને તરસ લાગી. પાણીની શોધ કરવા લાગ્યા. એવામાં ગાયોનું રહેઠાણ, હનુમાનજી મંદિર, સંતોની કુટિયા, પાણીની વાવ, અવેડો દેખાયો. જોતા જ વેરડા ઊભા રહ્યા. પાણી માટે સૌ ઉતરવા માંડ્યા. અતિથિને દેવ માનનારી દેવલબહેન હરખાતા ઉતાવળા પગલે સામે દોડ્યા. બે હાથ જોડી ઉજળો આવકાર આપ્યો. જાનૈયાઓએ પીવા માટે પાણી માંગ્યું. દેવલબહેને પોતાના બંને હાથના થાપા જય ગુરુ મહારાજ નાદ સાથે ધરતી ઉપર ઝીંક્યો. ધરતીના પેટાળમાંથી ગંગાજળ સમાન નીરની ધારા વહેતી થઈ. વેરડીમાંથી બહેનશ્રીએ ચૂંદડીને છેડે આખી જાનને પાણી પાયું. સૌની તરસ છીપાણી. બહેનની સેવા અને સત જોઈ સૌ કોઈ અચરજ પામી ગયા. વીર Vaccharaj વરરાજાએ આગળ આવી બહેનને પ્રણામ કર્યા. બહેન, હું એક રાજપૂતનો દીકરો છું. દેવ મારી રાજધાની છે અને વરરાજો પણ છું. તમે મારી જાનના હૈયા ટાઢા કર્યા. મારા ક્ષત્રિય ધર્મ પ્રમાણે મારે કપડું કરવું જોઈએ. બહેન, માંગો, જે માંગશો તે આપીશ, મારું વચન છે.
દેવલબહેને કહ્યું, ભલે ભાઈ, લાડે કોડે પરણવા જાઓ, મારા આશીર્વાદ છે. મારે જરૂર પડશે ત્યારે માંગીશ. વીર વચ્છરાજની જાન બહેનના આશીર્વાદ લઈને કનકાપુરીના માર્ગ તરફ ચાલવા લાગી. કનકાપુરીમાં જાનનું સ્વાગત થયું, સામૈયું કરવામાં આવ્યું. વીર વચ્છરાજ ચોરીમાં બેઠા. ફેરા ફરવાના શરૂ થયા. 3 ફેરા પૂર્ણ થયા તો બીજી તરફ ડુંડાસ ગામની ભાગોળે દેવલબહેનના નેસડે બહારવટીઓએ બંદૂકના હડકે ગામ ગુંજવી મૂક્યો. દિવસ આથમવાનો સમય હતો. બહારવટિયાઓ ગાયોને બળજબરીથી હંકારીને લઈ ગયો. દેવલબહેન કરગરતા રહ્યા, પણ બહારવટીઓ એક ન માન્યો. દેવલબહેને વીર વચ્છરાજ પાસે રક્ષણ મેળવવા માટે કનકાપુરીનો માર્ગ પકડ્યો. કનકાપુરીમાં વીર વચ્છરાજ લગ્નની ચોરીમાં ત્રીજો ફેરો પૂર્ણ કરી ચોથો ફેરો માંડવાની તૈયારીમાં જ હતા ત્યાં દેવલબહેન દોડતા આવ્યા. વીર વચ્છરાજે દેવલબહેનને સામે જોયા. ફાટેલી લાલ આંખો, છૂટા વાળ, મોઢેથી ભાઈ ભાઈ, મારી 100 ગાયોને બહારવટિયા વાળી ગયા. સાંભળતા જ વીર વચ્છરાજે તલવારના એક જ ઝાટકે વરમાળા કાપી અને ઘોડે બેસી ગયા અને ઘોડાને ભગાવતા પહોંચ્યા ડુંડાસ ગામને ગોંદરે. તેમની પાછળ પાછળ બહેન દોડ્યા અને જાનના વેરડાઓ પણ દોડ્યા. વીર વચ્છરાજ વરરાજાએ બહારવટીઓને કહ્યું, આ સતી ચારણ દેવલ બહેનની ગાયો છે, આ ન લઈ જાઓ. એક બહેન દીકરી અબડા અને તેની ગાયો બળજબરીથી લઈ જવી એમાં શૂરવીરતા નથી. આવો, આ ગાયોથી સારી અને વધુ ગાયો હું તમને મારા રાજ્યમાંથી આપું. નિષ્ઠુર બહારવટિયાઓ એકના બે ન થયા અને ગાયો પાછી ના આપી, જેથી મોતનું તાંડવ ખેલાયું, ધીંગાણું વિફર્યું. વીર વચ્છરાજે પ્રતિજ્ઞા લીધી કે તલવારની પીછીએ પાણી મૂક્યું, કોઈ એકને પણ જીવતો જવા દઉં તો બ્રહ્મહત્યાનું પાપ છે. આંખો લાલ થઈ ગઈ, અગ્નિ વરસવા લાગ્યો, રોમે રોમમાં શૂરાતન ઉભરવા લાગ્યું. દેવલબહેન, આ ભયંકર ધીંગાણું છે, તમે ડરશો નહીં, વિજય આપણો છે. કોઈકની તલવારે મારું માથું કપાય તો એ આકાશમાં ઉછળશે, ત્યારે તમે એ માથું તમારી સાડીના પાલવમાં ઝીલી લેજો અને મારા ધડ ઉપર મૂકશો એટલે હું સજીવન થઈશ અને ફરી પાછો યુદ્ધે ચડીશ. માથું ધરતી ઉપર પડવા દેશો નહીં, પડશે પછી હું સજીવન નહીં થાઉં, એવું વીર વચ્છરાજે દેવલબહેનને કહ્યું અને બહારવટીઓને સામે પડ્યા. 7 દિવસ અને 7 રાતો સુધી ઘમાસાણ યુદ્ધ ચાલ્યું. તેમાં અનેકવાર દાદાનું મસ્તક કપાયું અને દેવલબહેન તેને પાલવમાં ઝીલી લેતા, ધડ ઉપર પાછું મૂકતા જ દાદા સજીવન થઈ જતા. સાતમા દિવસે દાદાનું મસ્તક કપાયું, ઉછળીને દૂર ધરતી ઉપર પડી ગયું. બહેનને અફસોસ થયો અને બોલી ઉઠ્યા, મારા વીરાની પ્રતિજ્ઞા પૂરી ન થઈ. કાળા મોઢાળા હજી કોક કોક જીવતા મુવા છે. આ સાંભળતા જ ધડને વાચા ફૂટી. બહેન, ચિંતા કરીશ નહીં, તલવાર હાથમાં છે, માથા વગરનું ધડ લડશે. મારો મારો કરતું ધડ બહારવટિયાના ટોળા ઉપર ત્રાટક્યું. બહારવટિયાઓ જીવ બચાવવા ભાગ્યા, પાછળ ધડ અને તલવાર. મહુવા પહોંચતા સુધીમાં તો બધાયના ઢીમ ઢાળી દીધા.
આ ધડની શૂરવીરતા જોતા મહુવાના લોકો ભાગવા લાગ્યા, બચાવો, બચાવો. ત્યાં કોઈએ ગળીનો દોરે ધડ અભડાવ્યું. મહુવાને પાદર ધડ ધડી પડ્યું. તોય શૂરવીરનું ધડના અંગે અંગમાં વીરતા ઉભરી નીકળેલી. ડાબી ભુજા ખેંચાઈ, ધીંગાણે ચડેલી ભુજા દાઠા ગામના દરવાજે પડી. જમણી ભુજા ખેંચાઈ તે પાંચાળમાં પડી. દાદાનો રેવત ઘોડો પડાણામાં જઈને પડ્યો. સોલંકી શૂરવીર વીર વચ્છરાજનું તેજ અખંડ બ્રહ્મમાં સમાઈ ગયો. આ ધર્મયુદ્ધમાં ઢોલીવાળા સહિત આખી જાન વીરગતિને પ્રાપ્ત થયા. સોલંકી વીર વચ્છરાજ દાદાનું મસ્તક ડુંડાસ ગામે મંદિરમાં પૂજાય છે. ધડ મહુવાના મંદિરમાં પૂજાય છે. ડાબો હાથ દાઠા ગામે પૂજાય છે. દાદાની જાનમાં જે જે કુળના પૂર્વજો વીરગતિને પામ્યા તે તે કુળમાં પૂજાય છે અને વિશેષ તો વીરતા અને બલિદાનની કદરદાન દ્રષ્ટિવાળા તમામ લોકો પૂજાય છે. આજે પણ આ અમર કથા લોકોના હૈયે વસેલી છે. વાછરા દાદા પાસે જે કોઈ પણ પ્રેમ ભાવ અને સાચી ભક્તિથી માંગે છે તેમની મનોકામના દાદા જરૂર પૂર્ણ કરે છે. આજે પણ દાદાનું એટલું જ સત જોવા મળે છે. મિત્રો, વીર Vaccharaj દાદા વિશે જેટલી પણ માહિતી મળી તેટલી આપની સમક્ષ રજૂ કરી છે. કોઈ ભૂલચૂક હોય તો માફ કરજો અને હા, ચેનલ પર નવા હો તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય Vaccharaj દાદા, જય જય ગરવી ગુજરાત.